ધાનપુર તાલુકામાં હાલ ભારે પવન સાથે વાવાઝોડું. ધાનપુર તાલુકામાં આજે સાંજે 7:25 મિનિટે ધૂળની ડમરી ઉડી, મેઘરાજા ગાજ્યા, ભારે પવન સાથે ભર ઉનાળે વાવાઝોડું, વરસાદ પડવાથી ભારે નુકસાન. ધાનપુર તાલુકામાં અચાનક આજે રાત્રે હવામાનમાં પલટો આવતા ભારે પવન અને ધૂળની ડમરીઓ સાથે રાત્રે 7:25 મિનિટે ભારે પવન, મેઘરાજા ગાજ્યા સાથે કમોસમી વરસાદ, વાવાઝોડું આવતા રાત્રે અનેકો ઝાડ ધરાશાયી થયા તેવું ગામે ગામથી જાણવા મળી રહ્યું છે. હાલ ભારે પવન અને વરસાદ પડવાથી ઘાસચારો પલળી ગયો. ખેડૂતો અને માલધારીઓને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. સાંજ પડતા લાખોનું નહીં કરોડોનું નુકસાન થાય તેવી ધાનપુર તાલુકામાં પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ ભારે પવન સાથે કમોસમી વરસાદનું આગમન થતાં ગામડામાં વીજળી ડૂલ, અંધારપટ, લોકો બેહાલ. અંધારાના કારણે ગામડાના લોકોને ભારે પરેશાની અનુભવી રહ્યા છે. ભર ઉનાળે ભારે પવન, ધૂળની ડમરીઓ સાથે વાવાઝોડું ત્રાટકતા ગામડાના લોકો ભયના ઓથાર હેઠળ. હાલ ગામે ગામથી સમાચાર જાણવા મળી રહ્યા છે. ઘરોના પતરાવડિયા, પશુ પક્ષીઓને ખાવા માટેનો ઘાસચારો પલળી ગયો. પક્ષીઓને ભારે પવન સાથે વાવાઝોડું ત્રાટકતા ભારે નુકસાન. ભારે પવનના કારણે લાખોનું તાલુકામાં નુકસાન જોવા મળે તેવી શક્યતા જોવાઈ રહી છે. રિપોર્ટર રમેશ અમદાવાદ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.